નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે હિન્દી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ આઠમો. આ પાઠનું નામ છે હસના મનાહે. આ પાઠના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વીડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ આઠ વિષય છે હિન્દી, તેમાં પાઠ આઠમો. આ પાઠનું નામ છે હસના મનાહે. અભ્યાસ, તેમાં પહેલો પ્રશ્ન, હર એક છાત્ર કો કક્ષા મેં મનપસંદ ચુટકુલા સુનાને કા મોકા દીજીએ. તો તમારે છે ને તમારા ક્લાસમાં ગમે એક ચુટકુલો સંભળાવવાનું છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, કોઈ એસા પ્રસંગ સુનાએ જબ આપ ખૂબ હસે હો. આ પ્રવૃત્તિ પણ તમારે ક્લાસમાં કરવાની. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, પાંચ ચુટકુલે બનાકર સુનાઈએ. ચાલો પેલો શિક્ષક कहता है, बच्चों बताओ कि दूध को खराब होने से बचाने के लिए क्या करना चाहिए? શ્યામ कहता है, उसे पी लेना चाहिए. બીજું, सोनू पेड़ पर चढ़ा, बंदर ने पूछा ऊपर क्यों आया? तो सोनू ने कहा केला खाने। बंदर ने कहा यह तो आम का पेड़ है। सोनू ने कहा पता है, केला साथ में लाया हूँ। ત્યાર પછી ત્રીજું, पालतू बिल्ली मर गई। श्यामू बहुत रो रहा था। सेठानी ने पूछा तू इतना क्यों रो रहा है? नौकर ने कहा अब मैं दूध पीकर दोस्त किससे सिर मढूंगा। ત્યાર પછી ચોથું, रामदास ने पहलवान से पूछा आपकी आयु कितनी है? पहलवान ने कहा तीस साल। रामदास ने कहा तुमने पांच साल पहले भी यही उम्र बताई थी। पहलवान कहता है हम अपने वचन पर अटल रहते हैं। ત્યાર પછી પાંચમું, सेठ जी ने नौकर से कहा बगीचे में पेड़ पौधों को पानी डाला। नौकर ने कहा अब तो बारिश हो रही है। सेठ जी ने कहा तो छाता लेकर पानी डाल। ત્યાર પછી સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, માતૃભાષા મેં અનુવાદ કીજીએ. અહીં જે ફકરાઓ આપેલા છે તેમનું આપણે ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે. તો ચાલો જોઈએ. એક સાહેબ મોટરમાં બેઠા અને ડ્રાઈવરને કહ્યું, જરા ઝડપથી ચાલ, નહીં તો મારું ચિત્રહાર જતું રહેશે. ડ્રાઈવર બોલ્યો, જો હું વધારે ઝડપથી ચલાવીશ તો ક્યાંય એવું ન ક્યાંય એવું ન થાય કે તમારા અને મારા ચિત્રો પર હાર ચઢી જાય. ત્યાર પછી બીજો ફકરો આપેલો છે, તેનું ભાષાંતર કરીએ. શિક્ષક મોહનને કહે છે, તાજમહેલ ક્યાં છે? મોહને કંઈ ઉત્તર ના આપ્યો એટલે શિક્ષકે તેને બેન્ચ પર ઊભો રાખ્યો. મોહન બેન્ચ પર ઊભા રહીને કહે છે, સાહેબ અહીંથી પણ તાજમહેલ દેખાતો નથી.
ત્યાર પછી પ્રશ્ન નંબર બે, રાષ્ટ્રભાષા મેં અનુવાદ કીજીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં જે ફકરો આપેલો છે તેમનું આપણે સંવાદ આપેલો છે તેમનું આપણે હિન્દીમાં અનુવાદ કરવાનું છે. તો ચાલો જોઈએ. રમેશ કહેતા હે, આવી જિંદગી કરતા તો મોત સારું, તો એસી જિંદગી સે તો મોત अच्छी. अचानक यमदूत आ गया और बोला, तुम्हारे प्राण लेने के लिए मुझे आदेश मिला है। रमेश कहता है, कहिए अब तो आदमी मजाक भी नहीं कर सकेगा क्या? ત્યાર પછી આ બીજો સંવાદ છે તેનો આપણે હિન્દીમાં અનુવાદ કરીએ. બ્રિજેશભાઈ બસ में खड़े रहकर मुसाफरी कर रहे थे। एक मुसाफिर ने उनके बैठने के लिए जगह कर दी। ब्रिजेश भाई ने कहा, मुझे बैठना नहीं है, मैं बहुत जल्दी में हूँ। વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠ વિષય છે હિન્દી, તેમાં પાઠ આઠ તેમના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ નવની અંદર, ત્યાં સુધી આવજો.